ક્ષત્રિય સંકલન સમિતિ સામે ઉઠતા નારાજગીના સૂરની. ઓડિયો ક્લિપ મુદ્દે પીટી જાડેજાનો ખુલાસો. મારી નારાજગી હતી એ મેં વ્યક્ત કરી તેવું પીટી જાડેજાએ કહ્યું છે. સંકલન સમિતિની કમિટી ગ્રુપમાં આજે ઓડિયો છે તે સેન્ડ કરવામાં આવ્યો હતો. ગ્રુપમાંથી કોઈ ગદ્દારે ઓડિયો વાયરલ કર્યો છે. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ તેવું પણ કહ્યું. ગદ્દાર કોણ છે એ જાણીશ.
તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુભા પાસે બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું.
તો બીજી તરફ સંકલન સમિતિ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
પૂર્ણ રીતે પૂર્ણ થઈ એના માટે સમગ્ર પ્રજા, સમાજના પ્રજાના જુદા જુદા વર્ગો ધન્યવાદને પાત્ર છે અને મીડિયા ન પડે એમાં ખૂબ મોટો સહયોગ ને રોલ રહ્યો છે, એટલે આપ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અમે ચાર પાંચ દિવસથી એક અમે ચર્ચા કરતા હતા, જે લોકો સંગઠનમાં હોય, ટીકુભાઈને પણ અને બીજા પાંચ સાત જણા અમારામાં જે થિંક ટેન્ક કહેવાય, કે જ્યારે પણ કોઈ પણ સંગઠન એની તાકાત બતાવે છે, અવાજ રજૂ કરે છે, એકતા થાય છે, ત્યારે સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી. સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને હાથે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલા જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે. પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ.
બાપુ, પીટી બાપુ જે નિવેદન ત્યારબાદ આપ્યું કે એમ કીધું કે ચૌદ લોકોની જે કમિટી હતી, વોટ્સઅપનું ગ્રુપ હતું, તેમાંથી ઓડિયો લીક થયા અને તે બાબતે એ કેસ કરશે એવું તેમણે નિવેદન દીધું છે. તો તમને શું લાગે છે એ બાબતે?
મને એ કાંઈ બાબતમાં કાંઈ એવું લાગતું નથી. એ બધી ગૌણ બાબતો થઈ જાય છે. જ્યારે સંસ્થાનો આંતરિક પ્રશ્ન હોય ને સમાધાન થઈ ગયું હોય, વાત થઈ ગઈ હોય, ત્યારે એ પ્રશ્ન બહુ રહેતો નથી. પણ મેં આપને કીધું એ પ્રમાણે એમને જે કાંઈ ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છે, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે.
બાપુ, તમે કીધું કે પીટીને કોઈ ફોન કરે છે એમ ટેન્શન આપે છે. કોણ ટેન્શન આપે છે? કેમ પીટી મુંજાઈ છે? કેમ બોલતા?
ના ના, એ હવે એ ભૂતકાળની કોઈ બહાર તો જો જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો? કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે, અમારા સમાજમાં પણ અને બધાને, કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે. એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય આગળ ઉપર ચાલુ રાખશું.
તો આ હતા અત્યાર